તો જય માતાજી મારા કલેજાઓ. તો આજે ઉઠી ગયો છું ચાર અઠ્યાવીસ અને તારીખ આજે ત્રેવીસ છે અને આજે આપણા મિશનનો ચોથો દિવસ છે. તો હાલો હવે વાંચવા માંડીએ મારા કલેજાઓ.
તો જય માતાજી મારા કલેજાઓ. તો હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું. તો ચાલો આપણા કામ ધંધે લાગી જઈએ. તો હાલો, વાંચવામાં પડ્યું જ છે. હાલો મારા કલેજાઓ, તો કેવું ચાલે તમારું વાંચવાનું? અને હું આવી ગયો છું સવાર સવારમાં ધાબા ઉપર. અત્યારે સાત વાગ્યા છે અને હું ધાબા ઉપર આવી ગયો છું. મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે વાલા, મસ્ત ઓક્સિજન મળી રહ્યો છે સવાર સવારમાં અને બહુ માઇન્ડ ફ્રેશ થઈ જાય સવાર સવારમાં, એટલું મસ્ત લાગે છે. તમે બી સવારમાં થોડું વહેલું ઉઠવાનું રાખો એટલે તમને બી સારું સારું લાગે. તો હાલો હવે થોડુંક એક્સરસાઇઝ કરી લઈએ, પછી વ્યાયામ કરીએ અને પછી વાંચવા બેસી જઈએ. તો હાલો. તો મારા કલેજાઓ, મેં અત્યારે લસા અને ગુસા કર્યું. લઘુત્તમ સામાન્ય અવયવી, ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. લસા અને ગુસા મારા ત્યારે ગોટાળા ચડાય એવું નહીં, પણ સમજવું બી થોડુંક મુશ્કેલ છે. અમુક અમુક જે પ્રશ્નો પૂછે છે એ ગેલચોદિયા પ્રશ્નો હોય છે, એ અવરચંડા પ્રશ્નો હોય છે ને, એના લીધે મારી દિયોર દિમાગનું દહીં થઈ જાય છે. અમુક પ્રશ્નો સીધા સાધા હોય ને એ ફટને ગણાઈ જાય છે, પણ અમુક અવરચંડા પૂછે ને કે આના આટલા ઘણા હોય, હે તો આ સંખ્યા છે તો આની આ સંખ્યા કેટલી હોય, મારા દિયોર એવા એવા ગોટાળે ચડાવે એવા પ્રશ્નો પૂછે ને તો આપણું દિમાગ ફેલ થઈ જાય. અને આપણે એ જ સમજવાનું છે મારા કલેજા, આપણે એ જ સમજવાનું છે. પ્રશ્નને સમજી ગયા ને તો જવાબ તમને રમતા રમતા આવડી જશે, પણ પ્રશ્ન જ નહીં સમજ પડે શું ઘંટડી જવાબ આવવાનો. એટલે જે મેન વસ્તુ છે એ પ્રશ્ન છે મારા કલેજાઓ, તો એને સમજવું બહુ જ જરૂરી છે. પછી તમે આપોઆપ જવાબ આપી દેશો, મોઢે બી જવાબ થઈ જશે. અમુક તો મેં ઘણા મોઢે જવાબ આપ્યા, મેં ટેસ્ટ આપ્યો ને કેટલા જવાબ માર્ક્સ આવ્યા ખબર? ત્રીસમાંથી ચૌદ આવ્યા, એમાંથી છ પાંચ અટેમ્પ નહોતા કર્યા અને અગિયાર કે અગિયાર ખોટા પડ્યા. એટલે મારે એ જોવું પડશે હવે ઘણા દિવસ પછી કરી. હવે ડાયરેક્ટ થોડુંક વાંચ્યું અને પછી ટેસ્ટ આપે તો થોડી આમ માર્ક્સ આવી જાય. રમત રમત વાત થોડી ન છે ભાઈ, હે રમત થોડી છે તે માર્ક્સ આવી જાય. ગણિત છે, ગણિત ગણિત છે બાપુ, ગણિત જેમ તેમ થોડી હોય, હે ગણિત જેમ તેમ થોડી હોય, ભૂકા કાઢી નાખે એવું જ હોય ને ગણિત. તો હાલો હવે નીચે જઈએ.
નાસ્તો વાસ્તો કરીએ, પછી થોડી વાર પછી વાંચવા બેસીએ. આજે પાછું ખેતરમાં બી જવાનું છે પાણી વારવા માટે. પાણી આવે છે ખેતરમાં. કાલે ગયો તો પણ પાણી નહોતું આવ્યું, લાઇટ જ નથી આવી, પછી પાણી કઈથી આવવાનું? તો આજે આવી ગયું છે. જોઈએ હવે ખેતરમાં કેટલો ટાઈમ જાય છે. ત્યાં બી વાંચવાનો ટ્રાય કરીશું, સોલ્યુશનનો ટ્રાય કરીશું, લસા અને ગુસા જોઈશું. હાલો તા જઈએ. તો મારા કલેજાઓ, આજે હું આવી ગયો છું ખેતરમાં અને કાલે લાઇટ નહોતું આવ્યું એટલે આજે લાઇટ આવી ગયું છે, તો પાણી વારવા માટે ખેતરમાં આવી ગયો છું. પણ જેવું પાણી ખેતરમાં આપ્યું તેવા જ જે દિવેલા હતા ને એ વજન હતું ને તે નીચા નમી ગયા. તો હવે પાણી બંધ કરાવવા જઈએ છીએ, કેમ કે એના ઉપર જે દિવેલા લાગ્યા હોય ને એ ઉતારી લેવાના, પછી પાણી વારવાનું. ખબર પડી મારા કલેજાઓ? તો હાલો, જે થાય સારા માટે થાય, કેમ કે મારે બી વાંચવાનું જ છે અમે. એટલે હાલો હવે પાણી બંધ કરાવી આવીએ અને હવે પછી ઘરે જઈને વાંચવા બેસી જઈએ રે મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, મેં ખેતરમાં આવીને પછી કામ અને મહેનતાનું ચેપ્ટર કર્યું. મારો દિયોર ગોટાળે ચડી ગયો. અમુક વાર લસા લેવાનો હોય છે, અમુક વાર લસા લેવાનો નહીં હોતો, અમુક વાર સીધે સીધું હોય છે, અમુક વાર લસા લઈને કરવાનું હોય છે ક્વેશ્ચન સોલ્વ. તો એમાં ગોટાળે ચડે છે. આ મગજ ચડી ગયું છે ગણિત. આજે કાલે બી ચડી ગયેલું, આજે બી ચડી ગયું. પણ શું કરીએ હવે, કરવું તો પડશે જ ને. એટલે જ ગણિતને બાપ કીધો છે બધા વિષયનો. ગણિત છે આ ભાઈ ખતરનાક છે. હા, આજે ખબર પડી ગઈ. મને લાગતું હતું કે મને જ ગણિત બહુ સરસ આવડે છે, અત્યારે કર્યું ને ત્યારે ખબર પડી કે ગણિત કેટલું આવડે છે. કોઈ વાંધો નહીં, હવે હાલો જમવા. મારા કલેજાઓ, ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ ચાલુ થઈ ગઈ છે અને પાકિસ્તાનનું બેટિંગ આવ્યું છે. મારો દિવસ એકય વિકેટ નહીં પડી સાત ઓવરથી. સાત ઓવર થઈ ગઈ છે પણ હજુ એકય વિકેટ પડી નહીં. તો મેચ જોવાનો ઇન્ટરેસ્ટ જાગે છે અંદર, કેમ કે ઇન્ડિયા અને પાકિસ્તાન છે અને ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ હોય એટલે મારા વાલા કલેજાઓ કેવી જોવાની મજા આવે તમને ખબર છે. પણ શું કરીએ, આપણું મિશન છે તો વાંચવાનું ચાલુ કરી દઈએ. હાલો પછી મેચ બી જોવાય થોડી વારે થોડી વારે, કેમ કે પાંચ દસ મિનિટનો જ્યારે બ્રેક લઈશું કલાકે કલાકે ત્યારે મેચ જોતા આવીશું. સાચી વાત ને? હાલો તો આવી વાંચવા માંડે.
તો મારા કલેજાઓ, આજે ગણિત કર્યું ને તો એવું લાગે છે જેમ કોઈ માથામાં હથોડા ના મારતો હોય, હથોડા એવું લાગે છે. પણ શું કરવાનું, કોઈ વાંધો નહીં. હવે મહેનત કરવાની છે તો હથોડાય ખાવા પડશે અને બધું ખાવું પડશે અને બધું વેઠવું પડશે. તારે જ ખાખી મળશે ને, એમને થોડી મળી જવાની છે. વેઠવું તો પડશે જ કંઈક હવે. હાલો તા.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।